નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10માં ગુજરાતી વિષયમાં કાવ્ય નંબર 5 દીકરી એને સમજીશું. ગયા વિડીયોમાં આપણે સરસ મજાનું કાવ્યગાન કર્યું હતું. આજે આપણે થોડું કાવ્યગાન પણ જોઈ લઈશું અને ત્યારબાદ આપણે આ કવિતાનો અને એના કવિનો, એના સાહિત્ય પ્રકારનો પરિચય મેળવીશું. તો સૌપ્રથમ આપણે એકાદ લીટીનું ગાન કરી લઈએ, તો ધ્યાનથી સાંભળજો. સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી, છે સુખડ ચંદન ને કુમા કુમના તિલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી. મિત્રો, આ પ્રમાણે આખું કાવ્ય આપણે ગાવાનું છે. હવે આપણે કાવ્યની શરૂઆત કરીએ તો એમાં સૌ પ્રથમ એના કવિનો પરિચય આપણે પ્રાપ્ત કરીશું. એના કવિનું નામ છે અશોક પીતાંબર ચાવડા, જેમને બે દિલના ઉપનામથી આપણે ઓળખીએ છીએ. ત્યારબાદ એમના વતન વિશે વાત કરીએ તો એમનું વતન સુરેન્દ્રનગર જિલ્લાનું મરડાસર ગામ છે અને હાલ તેઓ ગુજરાત આયુર્વેદિક યુનિવર્સિટીમાં મદદનીશ રજિસ્ટ્રાર તરીકે સેવારત છે. એમના સાહિત્ય સર્જનની વાત કરીએ તો એમણે બે ગઝલ સંગ્રહો આપેલા છે. એક છે પગલા તળાવમાં અને બીજો છે પગરવ તળાવમાં, અને એક કાવ્ય સંગ્રહ પણ આપેલો છે ડાળખીથી સાવ છૂટા. એમને વિશિષ્ટ સિદ્ધિની વાત કરીએ તો એમને સાહિત્ય અકાદમી દિલ્હીનો યુવા પુરસ્કાર પ્રાપ્ત થયેલો છે અને ગુજરાત સાહિત્ય અકાદમીનો યુવા ગૌરવ પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો છે. હવે મિત્રો, આપણે એના સાહિત્ય પ્રકારની ચર્ચા કરીએ તો આ કાવ્ય નંબર 5 દીકરી, એનો કાવ્ય પ્રકાર છે ગઝલ. હવે ગઝલ એટલે શું? તો ગઝલ એ મૂળ અરબી ફારસી સાહિત્ય પ્રકાર છે અને એ તગઝુલ શબ્દ પરથી ઉતરી આવેલો છે. એનો શાબ્દિક અર્થ થાય છે હરણની ચીસ, એટલે કે તીરથી ઘવાયેલા હરણની ચીસ. એનો પ્રથમ શેર, ગઝલનો પ્રથમ શેર એ મતલાનો શેર કહેવાય છે અને અંતિમ શેર છે એને મક્તાનો શેર કહેવામાં આવે છે. આ મક્તાના શેરમાં કવિ પોતાનું તખલ્લુસ અથવા પોતાનું નામાંકરણ કરે છે. ત્યારબાદ દરેક શેરનો જે અંતિમ શબ્દ છે એનાથી જે પ્રાસ રચાય છે એને આપણે રદીફ કહીએ છીએ અને રદીફની આગળ જે પ્રાસ રચાય છે એને આપણે કાફિયા કહીએ છીએ. અહીંયા આપણા કાવ્યમાં દીકરી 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 શબ્દ છે એ રદીફ છે અને એની આગળ આવતા શબ્દો ખડકમાં, ફડકમાં, ફલકમાં એ કાફિયા છે. ત્યાર પછી આ ગઝલ છે એ મોટાભાગે છંદમાં લખાય છે અને જે છંદનો ઉપયોગ કર્યો છે એને આપણે બહર તરીકે ઓળખીએ છીએ. શેરની જે પ્રથમ પંક્તિ છે, એટલે કે પહેલી લીટી છે, એને ઉલા મિશ્રો કહેવામાં આવે છે, જ્યારે બીજી લીટી છે એને સાની મિશ્રો કહેવામાં આવે છે. ગુજરાતી ભાષાની પ્રથમ ગઝલ એ બાલાશંકર કંથારિયાએ આપેલી છે, જે ગઝલનું નામ છે બોધ. ગઝલમાં 5થી 19ની સંખ્યામાં શેર હોવા જોઈએ અને ગઝલના મુખ્યત્વે બે પ્રકારો છે, ઇશ્કે હકીકી અને ઇશ્કે મિજાજી. ઇશ્કે હકીકી એટલે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને ઇશ્કે મિજાજી એટલે કોઈ માનવીય પ્રત્યે પ્રેમ, માનવજાત પ્રત્યેનો પ્રેમ. હવે મિત્રો, આપણે આપણા મૂળ વાત ઉપર, કાવ્ય ઉપર આવીએ તો અહીંયા આ કાવ્યમાં એક પિતાનો દીકરી પ્રત્યેનો પ્રેમ વ્યક્ત થયો છે. આપણા સમાજમાં દીકરીનું ખૂબ મહત્વ અને ગૌરવભર્યું સ્થાન અપાવવાનો આ કવિએ પ્રયત્ન કર્યો છે. આપણે દીકરી માટે ઘણા બધા સુવાક્યો, પંક્તિઓ જાણીએ છીએ કે ભાઈ દી વાળે તે દીકરી, દીકરી વાલનો દરિયો, દીકરી ઘરની લક્ષ્મી, દીકરી ઘરની દીવડી, દીકરી તુલસીનો ક્યારો, દીકરી બે કુળને તારે, એક પિયર અને એક સાસરું. આવી બધી ઘણી પંક્તિઓ દ્વારા આપણે દીકરીને એક ગૌરવભર્યું સ્થાન આપવાનો પ્રયત્ન કરીએ છીએ, પરંતુ હજુ પણ દીકરીને આપણે અન્યાય કરતા હોઈએ છીએ અને કેટલાક લોકો દીકરીને સાપનો ભારો ગણે છે, દીકરીને ગાય દોરે ત્યાં જાય એટલે કે ખૂબ ભોળી સમજવામાં આવે છે. આપણે ત્યાં આપણી જે મિલકત હોય એ મોટાભાગે દીકરાને અપાય છે, ત્યારે એવું કહેવાય છે કે બાપની ઇજ્જત દીકરીના હાથમાં અને બાપની મિલકત દીકરાના હાથમાં. તો દીકરી એને પારકી થાપણ પણ ગણવામાં આવે છે. તો આ એક દીકરી પ્રત્યે અન્યાયની લાગણી અહીંયા આ બધી પંક્તિઓ વ્યક્ત કરે છે. સમાજમાં એવું દીકરીને અન્યાય થાય એવું ન કરવું જોઈએ. હવે આપણે આપણા કાવ્યના મૂળ વાત ઉપર આવીએ તો અહીંયા પહેલી જ પંક્તિ આપેલી છે આપણને, એમાં કહેવામાં આવ્યું છે કે સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી છે, સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી. અહીંયા કવિ કહેવા માગે છે કે દીકરી એ તો દેવી સમાન છે. દીકરી જ્યારે શિક્ષિત થાય ત્યારે એને સરસ્વતીનું રૂપ માનવામાં આવે છે. જ્યારે રસોઈ કરીને ઘરના સભ્યોને અન્ન આપે, જમાડે ત્યારે એને અન્નપૂર્ણા કહેવામાં આવે છે. જ્યારે એ કમાણી કરે અને ઘરના સંચાલનમાં મદદરૂપ થાય ત્યારે એને લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. જ્યારે પોતાની રક્ષા કરે ત્યારે ચામુંડા દેવીનું સ્વરૂપ આપવામાં આવે છે. જ્યારે હળીમળીને રહે ત્યારે એને દુર્ગા માતા તરીકે ઓળખવામાં આવે છે. તો અહીંયા સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં કવિને દીકરી દેખાય છે અને કહે છે કે સુખડ ચંદનને કુમકુમના તિલકમાં દીકરી, એટલે કે દીકરી એ સુખડ અને ચંદનની જેમ ઘરને મહેકતું રાખે છે અને ઘરનું સૌંદર્ય વધારે છે. ત્યારબાદ બીજી પંક્તિમાં કહેવામાં આવ્યું છે કે સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે. ગાતા તો આવડે છે આપણને, સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે, સ્નેહનું ઝરણું ફૂટે એનું જ આ પરિણામ છે, કોતરે છે કોઈ વર્ષોથી ખડકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી. મિત્રો, અહીંયા દીકરીને સ્નેહનું ઝરણું માનવામાં આવે છે અને એક પિતા એક શિલ્પની જેમ, એક શિલ્પકાર એક પથ્થરને, એક શિલ્પને કોતરીને એમાંથી સુંદર મૂર્તિનું નિર્માણ કરે છે, એ જ રીતે પિતા વર્ષોથી દીકરીનું નિર્માણ કરવામાં પોતાનું આખું જીવન ખર્ચે છે. તો અહીંયા દીકરીને ઉછેરવામાં પિતાને જે મુશ્કેલી પડે છે, પિતાનો જે પ્રેમ છે એ અહીંયા પ્રગટ થયો છે. ત્યારબાદ ત્રીજી પંક્તિ કહે છે કે લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં, લાજ મર્યાદા શરમ ગૌરી વ્રતોની હારમાં, ઉછરે છે રોજ કાયમથી ફડકમાં દીકરી. લાજ, મર્યાદા અને શરમ એ બધું જ મોટે ભાગે દીકરીના ભાગમાં આવે છે. દીકરીને લાજ, શરમ, મર્યાદા એનું પાલન કરવું પડે છે અને એમાં જ એનો ઉછેર થાય છે અને કાયમ એ પિતાની અને ઘરના સભ્યોની ફડકમાં જ ઉછરે છે. ગૌરી વ્રત વગેરે પણ એને એનું પાલન કરવું પડે છે. ગૌરી વ્રતોથી એને પોતાના જીવનમાં સંસ્કારો અને જે પરંપરાઓ છે એનું પાલન પણ કરવું પડે છે. ત્યાર પછી આગળની જે પંક્તિ છે એમાં કહે છે, જે શિરે હું હાથ ફેરવતો હવે હાથ દે, જે શિરે હું હાથ ફેરવતો હવે હાથ દે, વિસ્તરે છે એમ સમજણના ફલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી. જે શિરે હું હાથ ફેરવતો હવે એ હાથ દે. મિત્રો, અહીંયા દીકરી મોટી થાય છે, એ મોટી કરવા માટે પિતા અને ઘરના વડીલો એને હાથ દઈ દઈને ઉછેરે છે.
એનું પાલન પોષણ કરે છે, એનામાં સંસ્કાર રેડવાનું કામ કરે છે. પરંતુ એ જ દીકરી જ્યારે એની સમજણ વિસ્તરે છે, એનામાં સમજ આવે છે, ત્યારે એ હાથ દે છે, એટલે કે મિત્રો પિતાને મદદરૂપ થાય છે. અહીંયા આપણને દીકરી જ્યારે સમજણ કેળવે છે ત્યારે પિતાને કેવી રીતે મદદરૂપ થાય છે એના કેટલાય ઉદાહરણો આપણા સમાજમાં, આપણા દેશમાં આપણે જોઈએ છીએ. ત્યાર પછી છેલ્લી પંક્તિની વાત છે. સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, સુર શરણાઈ સગા સંબંધીઓની ભીડમાં, રોજ ભીની થાય છે ભીની પલકમાં દીકરી, સ્વર્ગની એક એક દેવીની ઝલકમાં દીકરી. મિત્રો, અહીંયા દીકરી એ સાસરે જાય એટલે કે લગ્ન પ્રસંગ આવે એની વાત કરી છે કે પિતા જ્યારે જ્યારે લગ્ન પ્રસંગ, કોઈનો પણ લગ્ન પ્રસંગ આવે ત્યારે દીકરી પોતાની દીકરીના લગ્નની ઘટના, પ્રસંગ એને યાદ આવી જાય છે અને કોઈના પણ લગ્નમાં પિતાની આંખમાં આંસુ આવી જાય છે. એ વાત કરી છે કે સુર શરણાઈ અને સગા સંબંધીઓની જ્યારે ભીડ થાય છે ત્યારે દરેક પ્રસંગે, દરેક લગ્ન પ્રસંગે, લગ્ન પ્રસંગની અહીંયા વાત કરવામાં આવી છે, દરેક લગ્ન પ્રસંગે પિતાને પોતાની દીકરી દેખાય છે, પોતાની દીકરીનું સ્વરૂપ દેખાય છે અને પિતાની આંખમાં આંસુ આવી જાય છે, પિતાની આંખ ભીની થાય છે. અહીંયા આપણને એક પિતાની દીકરી પ્રત્યેની જે પ્રેમ ભાવના છે, વાત્સલ્ય છે, એનું વર્ણન આપણને કર્યું છે. મિત્રો, હવે આ કાવ્ય તમારે ગાવાનો છે, ગાઈને એને સમજવાનો છે, બને તો એને સારી રીતે ગાઈને તૈયાર પણ કરજો. ત્યારબાદ એના શબ્દાર્થ અને સ્વાધ્યાય લખી લેશો.